નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હાલોલથી સમાચાર મળી રહ્યા છે. હાલોલ તાલુકા પંચાયતની ત્રેવીસ બેઠકો અને હાલોલ તાલુકામાં આવતી જિલ્લા પંચાયતની પાંચ બેઠકો માટે હાલોલ વીએમ કોલેજ કેમ્પસમાં મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જેમાં ભાજપનું બુલડોઝર ફરી વળતા ભાજપનો ભગવો ફરી એકવાર લહેરાયો છે. તાલુકાની ત્રેવીસ બેઠકો પૈકી બાવીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે, જ્યારે જિલ્લા પંચાયતની હાલોલ તાલુકામાં આવતી પાંચ બેઠકો પર પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે. વાત કરવામાં આવે તો ચોવીસ બેઠકોની ચૂંટણી જાહેર થઈ હતી, જેમાંથી કંજરીની એક બેઠક બિનહરીફ જાહેર થઈ હતી. તાલુકા પંચાયતની ત્રેવીસ બેઠકો માટે જે મતદાન યોજાયું હતું, જેનું મતગણતરી આજે શરૂ કરવામાં આવી હતી, તેમાં બાવીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની જીત થઈ છે, જ્યારે શિવરાજપુર તાલુકા પંચાયત ખાતે કોંગ્રેસે ભાજપના ગઢમાં ગાબડું પાડી અપસેટ સર્જ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર મહેશભાઈ રતિલાલ રાઠવાને ઓગણીસો ને બાવન મત મળ્યા હતા, જ્યારે તેમના પ્રતિસ્પર્ધી ભાજપના ઉમેદવારને સત્તરસો ચુમ્માલીસ મત મળ્યા હતા. બસો ને આઠ મતોથી કોંગ્રેસનો જે વિજય છે તે થયો હતો. જોકે હારજીત વચ્ચે નોટાને મળેલા એકસો પચાસ મતો કોંગ્રેસ માટે નિર્ણાયક સાબિત થયા હતા.
Spark Today News સાથે જોડાવા માટે લાઇક કરો અમારા ફેસબુક પેજને, સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફોલો કરો અમારા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટને.